નમસ્કાર. સમસ્યા તમારી, રજૂઆત અમારીના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે એક એવી સમસ્યાની વાત કરવી છે કે જ્યારે સ્થાનિક નાગરિકો આ જગ્યાએ પહોંચે છે ત્યારે તેમને થોડોક ધક્કો લાગે છે. દેશભરમાં વિકાસની વાતો તો ખૂબ થઈ રહી છે, વિકાસ થઈ પણ રહ્યો છે, પરંતુ આજે એક એવા વિકાસની વાત કરવી છે કે નાગરિકોને એ વિકાસ જોવા પણ મળ્યો અને એ વિકાસ અત્યારે હાલ તૂટતો જોવા પણ મળ્યો. વાત કરવી છે બીકેસીના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ નજીકના સાયકલ ટ્રેકની. આ સાયકલ ટ્રેક વર્ષ 2011માં તત્કાલીન સરકાર દ્વારા બનાવવામાં આવ્યો અને તંત્રએ તેના ગુણગાન પણ ગાયા. આ સાયકલ ટ્રેકથી કેટલા ફાયદા થશે તેની વાતો સ્થાનિકોને મગજમાં પણ ઉતારી હતી, ઉપયોગ પણ શરૂ થયો હતો. ત્યાર પછી સરકાર બદલાઈ. સ્થાનિકોનું કહેવું છે કે સરકાર બદલાઈ એટલે તંત્રને ક્યાંક એવું જ્ઞાન પણ લાદ્યું કે આ જ્યારે બનાવ્યો હતો ત્યાર પછી અત્યારે હાલ સાયકલ ટ્રેકનો કોઈ ઉપયોગ નથી. સવાલ એ થાય છે કે જ્યારે બનાવ્યો હતો ત્યારે જ આ સર્ચ અથવા તો તેની પૂરતી માહિતી અધિકારીઓએ એકત્ર કેમ કરી ન હતી? ફાયદા ગેરફાયદા જો તે જ સમયે અધિકારીઓને સમજાઈ ગયા હોત અને તંત્રએ સરકારને પણ આ વાત કરી હોત તો કદાચ કરોડો રૂપિયાનો ખર્ચ થતો અટક્યો હોત અને આ જ નાગરિકોએ જે ટેક્સના પૈસા ભર્યા છે તે બચી ગયા હોત. પરંતુ અહીં વાત છે અણઘડ વહીવટની, અને આ વહીવટ અત્યારે હાલ તો નાગરિકો જોઈ રહ્યા છે, કારણ કે એક તરફ સાયકલ ટ્રેક બનાવ્યો, ત્યાર પછી રસ્તો પહોળો કરવાની વાત લઈને સાયકલ ટ્રેક તોડી દેવામાં આવ્યો. શરૂઆત કરીશું કે આ સમસ્યા કઈ રીતે સર્જાઈ અને તેનું નિરાકરણ કઈ રીતે તંત્રએ લાવવાનો પ્રયત્ન કર્યો, લોકો શું કહી રહ્યા છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ પણ આ મામલે પોતાનો મત આપી ચૂક્યા છે. ક્યાંક વિરોધ થઈ રહ્યો છે અને ક્યાંક સમર્થન થઈ રહ્યું છે, પરંતુ સરવાળે તો કરોડો રૂપિયાનો ધુમાડો અહીં થઈ ચૂકેલો છે. આવો જોઈએ પ્રવીણ મિશ્રા સાથે Mumbai સમાચારનો ખાસ રિપોર્ટ.
9 November 2021, near Vihar Lake.
जीतेंगे, अरे हमने जीता है।
Mumbai Metropolitan Region Development Authority દ્વારા બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં cycle track બનાવવામાં આવ્યો હતો. વર્ષ 2011માં શરૂ કરાયેલ આ સાયકલ ટ્રેકનો ઉપયોગ થતો નહીં હોવાથી MMRDA 9.9 kilometre લાંબા માર્ગને દૂર કરીને પુનઃસ્થાપિત કરવાનો નિર્ણય લીધો છે, જેથી BKCમાં ટ્રાફિકની સમસ્યાને આંશિક રીતે હલ કરી શકાય. મળતી માહિતી પ્રમાણે તંત્રએ સાયકલ ટ્રેકના નિર્માણ માટે ત્રણ તબક્કામાં કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો હતો. હવે કરોડોના ખર્ચે આ જ તંત્ર સાયકલ ટ્રેક દૂર કરીને રોડને પુનઃસ્થાપિત કરશે. પરિવહન નિષ્ણાતોએ આ મેનેજમેન્ટ સામે નારાજગી વ્યક્ત કરી છે.
mumbai के BKC स्थित एक साइकिल ट्रैक 2011 में MMRDA द्वारा बनाया गया था। 2011 में जब ये साइकिल ट्रैक बनाया गया तब उसकी कुल लागत 6.5 करोड़ रुपए थी। उसके बाद वो साइकिल ट्रैक ठीक ढंग से नहीं चला, लोगों ने उसका इस्तेमाल नहीं किया। तो उस वक्त हमने RTI से जानकारी मांगी थी कि ये साइकिल ट्रैक बनाने पहले आपने क्या फिजिकल उसकी रिपोर्ट बनाई थी, क्या इसका अध्ययन किया था क्या? तो हमें MMRDA ने उस वक्त जवाब दिया कि इस तरह की किसी भी तरह का उन्होंने अध्ययन नहीं किया, ना कोई फिजिकल रिपोर्ट बनाई। तो निश्चित तौर पर इस तरह का जब प्रोजेक्ट लागू किया गया तो उसके पहले उसकी ज़रूरत पर ध्यान देने की आवश्यकता थी, जिसमें MMRDA चूक गई। ये चूक होने के बाद फिर एक बार उस चूक को छुपाने के लिए 2017 में इस पर और करोड़ों रुपए खर्चे किए गए, 2022 में भी उस पर पैसे खर्च किए गए। जब कुल मिलाकर इस पर जो पैसे खर्च किए गए इसका कोई डाटा फिलहाल उपलब्ध नहीं है। लेकिन जो मीडिया में आंकड़े आ रहे हैं, कोई 20 करोड़ कह रहा है, कोई 15 करोड़ कह रहा है, कोई 25 करोड़ रुपये कह रहा है। तो निश्चित तौर पर इस तरह की जो फिजूल खर्ची हुई है इसमें MMRDA पूरी तरह जिम्मेदार है। अब जाकर उस ट्रैक को तोड़कर वापस सड़क बनाने का नया प्रपोजल MMRDA द्वारा बनाया गया है, जिस पर 25 करोड़ रुपए का खर्चा है। लेकिन उस टेंडर में भी कई सारी खामियां हैं और भविष्य में इस तरह की जो टेंडर में खामियां होती है तो निश्चित तौर पर नुकसान उठाना पड़ता है। तो हमारी सरकार से इतनी मांग है कि जो पहले साइकिल ट्रैक बनाया गया उसकी जांच करे, उस पर जो करोड़ों रुपया खर्चा किया गया, जिन अधिकारियों ठेकेदारों की लापरवाही थी उनसे पैसा वसूल किया जाए और आने वाले दिनों में जो 25 करोड़ का जो प्रोजेक्ट बन रहा है उसकी पूरी की पूरी रिपोर्ट सरकार सार्वजनिक करे, जनता से भी राय रहे, ताकि फिर एक बार साइकिल ट्रैक जैसे उस सड़क पे की हालत नहीं बने।
નિષ્ણાતોએ આક્ષેપ કર્યો છે કે આ પ્રોજેક્ટ કોઈ પણ પ્રકારની શક્યતા કે અભ્યાસ વિના હાથ ધરવામાં આવ્યો હતો. એટલે સમજો ને કે આ પ્રોજેક્ટ હવે ખાતર ઉપર દિવેલ કહેવતને સાર્થક કરે છે. એક તો હવે આ ટ્રેક કોઈ ઉપયોગ કરતું નથી, તેમાંય વળી હવે તેને હટાવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવાથી પ્રશાસન પર વધુ ખર્ચનું ભારણ પણ વધશે.
એમ પણ જણાવવામાં આવી રહ્યું છે કે તંત્રએ 2011માં બીકેસીમાં મુસાફરો માટે ઇકો ફ્રેન્ડલી પરિવહન વિકલ્પ પ્રદાન કરવા માટે એક સાયકલ રૂટ સેટ કર્યો હતો, પરંતુ આ સાયકલ ટ્રેકનો નાગરિકોએ પાર્કિંગ તરીકે ઉપયોગ કરવાનું શરૂ કર્યું. આ ટ્રેકનો ઉપયોગ થતો ન હોવાનું સ્પષ્ટ હોવા છતાં વર્ષ 2017માં સાયકલ પાથ પ્રોજેક્ટ ફરીથી હાથ ધરવામાં આવ્યો હતો.
उद्देश्य लेकर बनाया गया था, लेकिन उसका जो इस्तेमाल होना चाहिए था उस तरह से लोगों ने उसका इस्तेमाल किया नहीं। वहाँ पर साइकिल चलाने वाला कोई रहता ही नहीं था, सिर्फ लोगों ने वॉकिंग के लिए यूज़ किया उसको, लेकिन वो वॉकिंग में भी लोग बहुत कम आते थे। तो उसको ध्यान में रखते हुए सरकार ने निर्णय लिया है कि उसको थोड़ा सा शॉर्ट कर दिया जाए, क्योंकि ऑलरेडी यहाँ पर ट्रैफिक की समस्या बढ़ती जा रही है और वो समस्या को उससे निपटना इतना आसान काम नहीं है। तो मैं समझता हूँ कि ये जो सरकार ने निर्णय लिया सही लिया।
क्या कहेंगे आप, इधर साइकिल जोन होना चाहिए या नहीं होना?
होना चाहिए।
क्या तकलीफ होती है अभी साइकिल जोन नहीं है तो?
अभी अच्छा नहीं है चलाने के लिए, गाड़ी सब आते हैं, उसके लिए अच्छा नहीं है अभी।
દર્શક મિત્રો, આ તો વાત હતી બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સના સાયકલ ટ્રેકની. કેટલાક લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું અને સાયકલિસ્ટો અત્યારે હાલ તો ચિંતા પણ કરી રહ્યા છે કે હવે અમારે જો સાયકલિંગ કરવું હશે તો ક્યાં જઈશું? સાયકલિંગ કરવા માટે એક ટ્રેક તો જોઈએ જ. બીજી તરફ તંત્ર એમ કહી રહ્યું છે કે વાહન વ્યવહાર અને ટ્રાફિક સમસ્યાને કારણે રસ્તો પહોળો કરવો જરૂરી હતો. આ બંને વાતો જો પહેલાં જ સમજાઈ ગઈ હોત અને યોગ્ય કાર્યવાહી પહેલેથી જ કરવામાં આવી હોત અને આ સાયકલિસ્ટો જે છે તેમને પણ યોગ્ય ટ્રેક બનાવીને તે સાયકલિંગ કરી શકે તેવું આયોજન કરવામાં આવ્યું હોત તો કદાચ આ સમસ્યા ન સર્જાઈ હોત. આપનું શું કહેવું છે અહીં કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને અમારા તમામ ડિજિટલ પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું. નમસ્કાર.
9 November 2021, near Vihar Lake.
हम जीतेंगे, अरे हमने जीता है।